હારું કઈ કામે મળતું નથી ને હવે ખાવાને ફાફા પડે છે.
ખાવાના ફાફા પડશે ત્યાં સોળી ખોલાવો હમણાં. આગળ એક વાગી જાય.
સોળી ને મારે હવે ક્યાંક ભાગ રાખવો છે, આ કાંઈ હવે ખાવા કાંઈ બધું નથી, સાય ખાવી પડે કાયમ કટી વઘારી.
એવું રહેવું જ પડે ને. હું કેટલીક દાડીએ જઈ જઈને હું ડૂકી ગયા હવે તો ગોતો તો સારું છે પડવું હવે.
હવે તો તો હવે ક્યાંક આપણને ભાગ મળી જાય ને તો કામ થઈ જાય.
હા
હવે શું કરશું?
હા તો કોક ધ્યાનમાં પૂછો ને, કોક ને ભીખાભાઈ પૂછો, ભૂરાભાઈ પૂછો.
અને આ સોળી આવી ક્યાંથી લેવી?
સોળી આ હું ત્રણસો રૂપિયા પણ ગઈ થી ત્યાંથી તોડતી આવે
અને આ તારી હાવ કહું હાવ ઓલી છે બગડી ગયેલી નીકળી એવું છે.
તો હું બકાડવું જ પડશે ને પણ.
હા તો આવું ખવડાવી.
ના ના એમ તો સારું રાંધી પણ બકાડવું જ પડે.
આ ફોન લઈ લીધો છે વીસ હજાર નો અને હપ્તા નહીં ઘટે હવે તો. ભાઈ
મને કેદી લઈ જાય? તમે કેતા તને ફોન લઈ દે.
પણ મારે પાસે કવર બદલાવાની ફેર નથી, તને ફોન કેમ લઈ જવો?
ભાઈ બે વર્ષથી વાતું કરો, ફોન લઈ દે, ફોન લઈ દે, ફોન લઈ દે, ફોન પહોંચ્યા એટી પેટી ફરે.
હવે મારી મારી ઓલી ગાડી હતી ઈ ક્યાં ગઈ? તાને તોંગડી લાવ્યો, મારી ગાડી ગઈ તું.
હા તો એ તો બધું થાય, બાઈ વાય બનવું હોય તો.
આ લગ્ન કરીને તો હું ઉઠનો હલવાઈ ગયો છું.
હા હલવાઈ તો ગયા જ હોય, તમને ખબર છે કોણ હલવાઈ ગયા. હલવાઈ હું ગઈ, કેવા કેવા સપના જોયા હતા.
સપના રાખમાં રોળાઈ જાય ઈ ને.
હા
આવું ને સૂર્યાભાઈ પાસે હેલા મેં આટો માટો મારવી કીધું ના જ્યાં નથી સૂર્યાભાઈ પાસે જાતા આવો ને હું.
હાલો જાતા.
હા શું છે સૂર્યાભાઈ?
હલો આવો આવો પ્રદીપભાઈ આવો.
આવ્યા ને શું હાલે છે?
કેમ છે? બસ જો ના બધું ખેતીનું કામ છે બહુ ને ભાગ્ય માતા નથી.
ભાગ્યા ભાગ્યા એક એક જન્મ છે મારા ભાગ્યા હમણાં નવા
ભાગ્ય ગોતું છું કેટલા દિવસ થા. હે
મને મને મારે ને એવું છે.
નવા આવ્યા છે. તું બે ને સાનો મનો ના એ તો બોલ્યા ભાઈ બન છે મારે અહીંયા આવ્યો છે.
કોણ છે આ? એવું છે
એક એક નવાણીઓ આવ્યા છે, બે જણા આવ્યા છે, કામ સારું કરે છે તો
એવું છે.
મને રાખી દે ને પણ.
એને કહું હું.
એટલે ભાઈ આને કેના શાંતિ રાખે?
એ તું વચમાં બોલ મને ઘડી.
શું છે એની આત્મા બધું?
એ મારું બધું બોલ.
લા આને ક્યાં દોરી રાખે?
ના પણ મેં કીધું આને લેતો તો ખબર નહીં કે કાલે કાઢ્યું હોય મને નથી ખબર.
મને તો એક સરસ આમ કામ કરે એમાં ભાગ્ય બધું
અરે પણ બે છે મારી પાસે ધ્યાનમાં છે.
મારા ધ્યાનમાં છે.
છે ને.
હા
મારું કામ અટકે છે બહુ અત્યારે.
હા
મારે તને ખબર તો છે જવાનું હોય બધે ભાઈ, એટલે અહીં ખેતીમાં કોઈ કામ કરે એવું જ નથી હવે.
હા તો એવું જ લઉં હું. બે જણા છે મારી પાસે ધ્યાનમાં, એને બોલાવું. હા ત્યાં જઈને વાત કરું એને ઘરે જઈને.
કાંઈ વાંધો નહીં.
મને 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 રાખી દે ને.
એટલે તું બેને ઘડી ના છે આગળ અહીંયા.
હા ભાઈ શાંતિ રાખ. ક્યાંથી લાવવાનું નથી?
ના અહીંયા હતો મારી હારે આવ્યો કે હું આવું છે. મેં કીધું હાલ તો.
ઘૂંટડા ભરતા લાગે
અરે પણ બહુ
એ સોચે ન પણ
પૂરે પૂરું ફોન આપો ને તમારો ભાઈ ફોન કરી દઉં.
આ ફોનમાંથી કઈ આમાં મારે બે લાગી.
બિઝનેસ આપતો.
હાલો અલ્પેશભાઈ, હા એક ખેતરમાં કામ કરે એવું છે કઈ તમારે? તો એક શેઠનું છે આપણે ધ્યાનમાં. ના ના એમાં એ સારું છે, એમાં વાંધો નહીં આવે એમ તારે. તમે એમ કાંઈ નડતર નથી ગઈ બીજું. આજે વાંધો નહીં, હાલો હું આવું ને તમારે ઘરે, તમે ઘરે રહીએ. હા હા ચાલો સૂર્યાભાઈ નીકળી હું જાઉં નીકળી.
હા, તો ભાઈજાને કીધું ને, આ ફોન લઈ જાય ભાઈ.
હા હા એ એ જ્યાં પણ જ્યાં જાય ત્યાં હેઠો ન રહ્યો સોરી સૂર્યાભાઈ.
આનું તો ધ્યાન રાખજો.
હા તારો ના હાલા અહીં તો છે કે એ વાંધો નહીં.
મારો છે ના બાપા ના, તારો ફોન નથી. અને આવજો ને પાછો ફોન કરજો.
હા જલ્દી જલ્દી થઈ જાય તો. આ
એ તો મારે એવું જ થયું છે હવે હું કોને કેવું હવે.
હું છે કલ્પેશભાઈ?
હા હારું હારું આવો આવો.
હા આવ્યા ને,
હા મજા મજા કયો. આ બાજુ આ બાજુ જાઓ.
હા ભાઈ.
હા આવ્યા ને.
હા હું પધાર્યા?
ઓલો ફોન નતો કર્યો મેં તને?
હા હા ઓલો ભાગનો. હા જો હું ક્યાંથી તને કહેવાનું ભૂલી ગયો.
હા
આને ફોન મને કર્યો હતો.
હા, તમે વાત ન કરે.
શેઠ બહુ સારા છે ને ભાગ રાખવાનું કે છે.
હા, તો પડું પડું જોઈ આવો ને, એમાં શું તો રાખી લો.
શેઠ શેઠમાં આમ જાય કાંઈ ઘટે એવું નથી.
પૈસા પૈસા આપશે કે
પૈસા આરામ પૈસામાં એમાં કાંઈ ન ઘટે.
એમ તું બોલ ને.
એમ જોઈ ને પેલા કેજો ઉપાડ આપે વીસ ત્રીસ હજાર.
હા પેલા ઉપાડ આપશે ને એ કરી જાય તો પણ મારે અત્યારે આમ જો આને ફોન લેવો છે, મારે ફોન કાચ ભાંગી ગયો.
તો વાત કરવી પડે ને મારે. હા નહીં શેઠ ને આપણે વાત કરી દેવા બે રૂબરૂ જાય શેઠ બરોબર.
હા તો જાવી તો આ ભલે ઘરે રહીને હમણાં આપણે જાવી પછી આપણે નક્કી કરી નાખી.
હા નહીં કે કરી નાખી કેટલી રાખી છે જમીન.
એટલે તમે એમ કહેતા ને ચાર છે કે ભાગ ખાલી નીંદવાનું છે.
હા એ બાજુમાં સી બે બે વાળી એની છે.
હા તો આપણે રાખી લેવી છે. આમ કે મારા કઈ ધંધો છે નહીં ને હવે કંટાળી ગયો છું કે
એ રાખી આમ આમ જો એમાં કાંઈ વાંધો છે નહીં. શેઠ એ સારા છે, પૈસા એનો આપે એમ છે.
કઈ ઉપાધિ જ નહીં, ચાર ફોન તો રાખે છે.
હા અરે પણ અરે બધું ઓકે ઓકે.
રહેવા બેવાનું સારું છે ને કે પાણી બાણી સગવડ સારી? તો વાંધો નહીં ભાઈ, બીજું કાંઈ.
તો આ ભાઈ કેમ આમ આમ થાય ઘડી કે ઘડી કે હે? પેલા ભાઈ એવા માણસો ઘરે તું ન લાવતો.
હા આવ્યો શું કરવું મારે ના અથવા હતો મારે નહીં
આવા નવા ભાઈ પણ છે. આને ખબર પડશે ને તો મને ઘરે કાઢી નાખશે.
એ તો નહીં કાઢી તમે બેન
તારી પેલા મને કાઢી નાખી.
બોલમાં શાંતિ રહે. હા
આ બે ટમેટા છે ભેગા નાખવા થોડી ભેગા.
એ ઘરે લઈ જાય અત્યારે નથી કઈ શાક એવું.
આ તો તમને ભાવે તો બે ટમેટા પીડા નાખ દો.
ટમેટા મને બહુ ભાવે પણ થોડુંક સેવનું શાક હોય ને તો મજા આવે.
હાલો આપણે તો કાંઈ વાંધો નહીં.
સેવ તો નથી, ગામમાં જાવ તો લેતા આવજો.
તો બોલો શું કરવું
શેઠ પા ઘરે જવું વધારે જવું છે કે
અત્યારે? જવાય તો મારે અત્યારે જરૂર છે.
અત્યારે શું છે કે ઘરે છે ને પછી એને કારે બહાર જવાનું થાય નક્કી નહીં.
હા તે વાંધો નહીં.
હા ચાલો જઈ.
રે બહાર આવજે.
હા બોલો ને. હા બોલો.
એ તને હું કહું, આપણે ઓલી શેઠની વાડી જતા આવો.
હમ હાલો ને, તમે કહેતા હું તો આવું, હું એ જોયું ને વાડી કેમ છે બધી એમ.
હા તે હાલો જાય બીજું તો હું
હા હાલો,
હાલો હાલો.
પાછું અહીંયા ખાવાનું પીવાનું રહેવાનું રેડી
અરે બધું સારું છે લા, એમાં કઈ ઘટે એમ ન હોય.
ઘરે ઘંટી છે,
એમ ને?
હું જોઈ આવ્યો, હું મને ખબર હોય ને.
હા હા
જો આ જો આ વાડી વતન શેઠની છે, જો આ વાડી અને આ વાડી બે એની છે.
હા આ બધું એનું છે.
હા હા બે બધું એનું.
બધું દેખાય ત્યાં સુધી એનું.
કેમ છે? ગમે છે ને?
વાડી તો સારી જ છે.
ઓયા ઓયા ઉપર બી આવો. ના હારો પણ ક્યાં યાદ હોય અરે ઓછું ગળામાં રેડતો હોય તો અહીં તું અહીં અહીં કહું, અહીં હાલે તો અહીં અહીં હાલતો નહીં.
જોજે હાથ પગ ભાંગે નહીં જોજે. હા, જય માતાજી શેઠ.
આવો આવો, જય માતાજી. બેહો બેહો.
આયા બેહું
હા બેહો બેહો.
તું અહીંયા આપણે ઓલી વાત નથી કરી?
હા તો આપણે વાત કરી હતી ભાગ્ય.
હા, એ બાજુ એ કોઈ હા, વાળી દેખાડી મેં
હા કેમ વાડી વાડી જોતા આવ્યા કે
આ એ પોતે
એને.
ઓલા શેઠે દેખાડી દીધું એટલે ઓલબા.
આખું ગામ ગોતે.
હા, એ બે દેખાડી દીધી આપણે.
હા એ આ બાજરી તે આપણી છે, આ શેવડીનું બધું આપણું જ છે.
હા, એ દેખાડી દીધું બધું એને.
હા કેટલાક જણા છે?
બે જણા થઈ.
હા બે જણા.
હા
હા તો તમારે રાખવાનો છે ભાગ
રાખવાનું જ હોય ને, અત્યારે જરૂર છે ફૂલ.
એવું છે તો તમે આડા બરોબર.
હા હા,
આમાં કઈ પણ જો આમાં કઈ મિસ્ટેક ન થઈ.
નો નો થાય નો.
અરે ના, અરે ના, આડા હું ઊભા રાખો તમ તારે, એમાં કઈ મિસ્ટેક ન પડે.
ના ના એવું નથી, એટલે આપણે કોક તો જોવે એમ આડું.
એવું નથી શેઠ, અંદર તમારું કામ નહીં બગડે, અમારે એકલા પૂગી રહે કામ.
હા, ઈ બરોબર. એટલે એકલા એની વાત કરતો, તારે કામ કરવું પડશે.
હા પણ તમે કામ કરો, કેટલું કામ કરો છો મને ખબર ન હોય.
પણ એમ નહીં, ઈ તો ક્યાં એકલા બધું કરી નાખે તો પછી મારે તો હા પણ કાંઈ એમાં શેઠ ન આવે તો હું જાણું હું ભાઈ તમે મારા ભાઈ
ધ્યાન રાખજો, હું આડો બોલું છું.
હું આ બે બેન શું છે
ના ના, એ તો કામ ની વાત બરોબર.
ઈ તો અમારી વાત
છે કામ ને. હા ના ના આમ દાડીએ તો આપણે માવી રહે.
દાડિયા બાડિયા ને એવું કરવું હોય તો આપણે. અને એક શેઠ, એક વાત એક વાત પૈસા શું છે?
હા ઈ ક્યાં ઉપાધિ કરો તમે, આપણે તમને ખબર તો છે.
પૈસા લેવા. હા, એ તો મને ખબર હશે.
હા ઓલા ભાઈ આપણે તે દી આવ્યા તા એ નથી
પૈસા નું કરે છે.
હા હા, હવે એની વાત કરો, મને આમ ગમે.
આવ્યા? હા ભાઈ ના તમે હવે એને એની રહેવાનું બંધ કરી દો, કારણ કે આ તો કઈ વાંધો ના, આપણે મહેમાન ના હોય જોવું પડે, આમ કોઈક માણસ રીતમાં રહેવું પડે.
હવે એવું કરવું છે મારે. હા, મહેમાન જોવું પડે થોડુંક. હા હા,
તો આપણે આના અત્યારે કેટલા પૈસા જોવાય?
એટલે કાકા હું પૂછી લઉં કેટલા દો થાય?
તમને કહું બે હજાર છે.
ત્રીસ ક્યાં છે?
તરી તરી રૂપિયા શું થાય એમ
હા, પેલા ત્રીસ રૂપિયા નહીં છે, ત્રીસ હજાર.
તો ઠેક આમ તમે તરી બોલ્યા એટલે મને એમ થયું તરી એટલે.
ના ના, ત્રીસ ત્રીસ હજાર જોવે.
હા
સહી હજાર
તો અત્યારે ગૂગલ પે કરી દો એને.
લાગે છે હળવળું વાત.
તો ભાઈ આડા છે ને ફાહી નાખવા છે.
તમારો ગૂગલ પે નો ઓલું શું કહેવાય
ગૂગલ પે નું મને ભૂલાઈ ગયું હું છે તો તું એલા હેઠળ લઈ જા ને.
એટલે ભાઈ સ્ક્રીનશોટ ન કહેવાય તમારું.
ફોર્મેટ આઈડી
હા સ્કેન મોકલો, સ્કેન.
હા, સ્કેન. હા હા, સ્કેન.
ભાઈ ક્યાંને તો તમને આવડે છે ક્યાંને કરતા?
પાછું ઓલું કેરોસીન ભરવાનું નહીં,
તમને તમે માં થોડું કઈ બોલવાનું હોય.
મને
ઓલું કે ઓલું કેનાર આવે, ઓલું આપણે ગૂગલ પે પૈસા કરે ને તો.
એમ નહીં મેળ આવે એવું રોકડા તો
રોકડા કોની?
એટલે તમને મોબાઈલમાં આવી જશે મેસેજ.
પણ મારે પણ એવું કઈ છે નહીં. નવો ફોન લીધો છે ને હપ્તે બાકી છે ને, એક ગાડી લીધી હતી નવી, એ ક્યાં આવી ગઈ?
એ ગાડી તો અમારા ગામમાં આવી તમારી જે વાત હતી ને એ જ ગાડી આવી તમારી.
હા, તો તમે પૈસા આપો તો પાછી લઈ લેવી છે.
ના ના એને ટેન્શન આપણે ટેન્શન લેવાનું થતું નથી.
તો તો તમારે જેખો ભગવાન નહીં, હું બોલું
તમારી ગાડી આવી જાય પણ ધ્યાન દઈને કામ કરવું પડે, બરોબર ને?
હા, ધ્યાન ધ્યાન કામ કરવું પડે.
કામ માટે આને પૂછો તમે તારે હું કામ કેટલું કરું?
હે
એ હમણાં છે ને અમારે ભાગ્યું નતું રાખવું, પણ હીરા મંદી આવી ગઈ કે નહીં બહુ, એટલે રાખવું પડે.
હા સાચી વાત છે. ના
આખો દીના તરી હીરા બનાવું.
ના બાપા ના અત્યારે એ મંદી હોય એટલે કાંક તો કામ ગોતવું જ પડે, એમાં ના ન પડે.
હા તો હવે તને છે ને કામ આપો, હવે તો કામ હોય વાડીમાં.
તો કામ કરો, હું અત્યારે જાઉં બેગમાંથી પૈસા અને કેશ જોતો હોય તો લેતો હોય, એની પાસે
હા
હા,
કે છે ગૂગલ પે કાંઈ છે નહીં, બરોબર ને?
એને એમાં ખબર નથી પડતી છે
બરોબર છે, એ તો બરોબર.
તમારા પૈસા આવી જાય, ચિંતા ન કરતા.
ખાઈ ગયા હોય ખાઈ ગયા હોય.
એ વાત સાચી તમારી.
આ કોક આને લૂંટી ગયેલું છે, એમ તો આપણને ભાગ નથી આપતો પૈસા.
હા
કેટલે આવી ગયા છે?
તો પછી
એ તો અમારી વાત હતી, એ તો ખાલી તેલના ડબ્બા ઈ કે બહુ ઝાઝુ શેઠ તેલ ખાય.
ના ના, તમે ચિંતા ન કરતો અને વ્યવસ્થિત છે બધું, આપણે કોઈ ટેન્શન લેતા જ નહીં તમે.
હાલો હાલો, તો હવે બહુ મોડું નથી કરવા પછી.
અને જો આ ભાઈ આ બાજુ આપણે ભાઈ છે કે નહીં, થોડુંક આમ જનાવરની ભીડ છે એટલે ધ્યાન રાખીને રહી ગયો.
હા હા, એ તો પહોળા ઉડાડીશું, નવરાશ છે
હા, તો હવે તમે લોકો ના,
એટલે પગુડા નથી કેતા ઈ જનાવર એટલે હાવી દીપડા હશે એમ કે.
તો
હા એમ, હા તમને થોડુંક હવાતું નહીં લાગતું હોય.
તે ખાવા દીપડા આવે પણ એલા બાજરીમાં ખાવા જવાનું શું કરે એમાં?
કાંઈ નહીં, બાજરીમાં ન આવે
એ કાંઈ ન કરે એલા.
કાંઈ નહીં, જો હું તમને શું કહું છું, અહીંયા હાવી દીપડાની ભીંસ છે, તમે મારથી હાકા નો જતા લઈને મને દાટી જાય તો.
હા, તો મારે એક લપવો છું, બીજું શું
હા હા,
હા કરે
છે?
લપકાતી ઓછી
એવું ન કરે, એવું ન હોય લા, એવું કેમ કરશો તું?
એલા તો એ તો મારે આમ
તું એકલો થઈ જાય પછી આ કામ કોણ કરશે?
એ વાત થાય છે, પણ એલા બાજરીમાં ખાવા જાવે તો એ કેમ થાય?
એટલે એમ દરરોજ ન આવે.
દરરોજ એ ક્યારેક એક વાર આવે ઈ.
હું તો એમ સમજ્યો કે ઓલા સકલા આવે ને ઉડાડવાની.
હે, સકલા તમારે ઉડાડવાના જ છે, નકર આપણે બાજરામાં હોય જ નહીં, પછી ખાઈ જાય પછી શું હોય?
ઈ નહીં.
હા, તો હવે તમે જલ્દી કામ આપો ને. તમે તમે કહો છો અહીં રહેવાનું સારું છે, પણ અહીંયા ગરમીના બહુ હેરાન થઈ.
એવું નથી, પંખા ચાલુ જ છે પણ એના થોડાક બેરિંગ ઓલા થઈ ગયેલા છે, ફિટ કરવા માટે પડ્યા એ આપણે ઓલા ગોડાઉન પડ્યા
પંખાની.
ક્યાં બોલો?
હા તો મકાઈ
ઓલી વાળી રે. હા.
ઓય અહીંયા હેલ તો નીકાળ.
બોલો.
આ ખોટું બોલે ખાસું બોલે છે?
ના ના, આસુ છે
ક્યાંનું ગોડાઉન છે ને બે એસી પીડાય,
એની બોલકા બીજી વાડી છે, આમ બહુ થોડુંક આગી વાડી છે એની.
પણ બે પંખાના બેરિંગ વહી ગયા એનો વેત નથી ને આમાં બે એસી કેમ?
એ તો પણ એમાં એવું હોય પંખા ને મોટા માણસો ને લા વાત સાંભળી લે તું મારી.
કેમ લાગે આ હાસુ બોલતો હશે ખોટું બોલે?
હાચું ખોટું આપણે એસી નું કોણ
મોટા માણસો ને શું હોય કે બેરિંગ ન નખવી એ, કારણ કે એ અહીંયા અહીંયા નો રહી.
એવું હોય
બેરિંગ વગરના પંખા હાકે
જો વાત સાંભળી, અહીં વાત સાંભળી લે, તમે બેન સાંભળી.
બેરિંગ વિના.
ઈ એસી ના બેન છે, અહીં પંખા કિલો બી કાંઈ આવે કારણ કે બે વાળી યાદ બે વર્ષ ક્યાં અહીંયા વાડી આટો મારવા આવ્યા,
ચાલો હાલો હાલો,
શેઠિયાને એવું જ હોય એલા.
અમને ખબર ન હોય ને.
એવું ભાઈ પહેલી વાર ભાગ રાખતા આવ્યો તો અહીંયા પસ્તાઈ ગયેલા છે.